અને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હોય ને? કેમ કે આપણા વિડીયો જોતા બધા તમે બધા મજામાં જ રહેવાનું. અને આપણે આજે આવી ગયા છે કૂવાની અંદર અને આપણે અંદર નથી જવાનું. અને કેમ કે આજે આવવાના છે બધા લોકો આવવાના છે અને આવા પાણા છે, તમને બધાને તમે જોઈ શકો છો. અને એ રીતના વાય બાંધવાનું કામ કરી દીધું ચાલુ. અને આપણે બધું મેં કીધું કોથરા ને બોથરા બધું દેવા આવ્યા હતા, ખાટલો બાટલો અને વ્યવસ્થા કરવી હતી. એટલે આપણે સવારમાં વહેલા વહેલા આપણે પૂગી ગયા અને હજી એ માણસો બધા આવ્યા નથી. માણસો આવી છે ને એટલે તમને બધા ચાલુ કરી દે. તમે જો પેલા આવી રીતનું કેમ કે ડોલો જેવું હોય કે ઝીનકુકડું એટલે ડોલું આવે ને એવી રીતના ફિટ કરવાના. ત્રણ ચાર ઓલા બંબા લઈ લીધા અને એવી રીતનું બધું ફિટ કરવાનું આવે. તો મેં કીધું આપણે ચા પાણીની વ્યવસ્થા કરવું જોઈએ, તો આપણે ફટાફટ આપણે વહેલા વહેલા આપણે પૂગી ગયા. અને જો આવી રીતની બધી રેતી આવી ગઈ છે અને આવી રીતના કંઈક થાવલ આવી ગયા છે, પાણા બાણા બેલાને આવી ગયું છે. અને આની અંદર આપણે જોઈ તો ના શકીએ કેમ કે અહીંયા અટકડું બહુ છે ને ભાઈ, અંદર જોવાય નહીં. તો આપણે ફટાફટ હવે ખાટલાની થોડીક વ્યવસ્થા કરી નાખીએ અને આપણે એક બે ફેરા તો એ કરી નાખ્યા છે ને એક બે ફેરા બાકી છે, તો ફટાફટ આપણે ફેરા કરી આવીએ ને પછી પાછા પાછા આપણે આ પૂગી જઈએ. જો તમે મારી પાસેનો તમે ખાટલો જોઈ શકો છો, બધું આપણે વ્યવસ્થા કરી લીધી, તમે જોવો શકો. બધું આવી ગયું છે અને કોથરા આવી ગઈ, ડોલો આવી ગઈ, તગાર આવી ગયો. અને મિત્રો વાત કરવાના હવે તો ખાલી આપણે એક વસ્તુ જ લઈ આવવાની છે, કેમ કે હવે છે ને ચા પાણીના બધે સામાન લઈ દેવાનો છે, એટલે આપણે કંઈ ઉપાધિ બુપાધિ નહીં. અને એ ઓટોમેટિક ચા બનાવીને પી લે એમ લોકો, કેમ કે હમણાં આવવાના છે બધાય. અને હજી તો 8 જેવું થઈ ગયું છે, હજી કોઈ આવ્યા નથી. આવશે એટલે કામ એક ધારું ચાલુ થઈ જાય, પણ કેમ કે હજી આ ફીટ બીટ કરવા વાર લાગે, બાકી તો ચાલુ તો 9-10 થી થઈ જ જાય ભાઈ બાંધવાનું. પછી તો આપણે આમાં મોટર લગભગ નાખવાની તો થાય જ 100% તો, કેમ કે પાણી એટલું છે ને ભાઈ આવ્યું એટલે આમ ખુશી એવી રીતની, કેમ કે આપણા કેમ કે પાણી આવે એટલે આમ ખેડૂત ભાઈને બધાને ખુશી એવી રીતની મળે, કેમ કે અત્યારે પાણી જ ન હોય ને કારણ ઉનાળાને, એટલે બહુ કઠણ વાત છે. જો આવી રીતના પાણા આવી ગયા, બે ગાડી પાણા છે અને ભાવ તો આમ ઓછા ભાવના મોડેલા પાણા ભાઈ, કેમ કે હારા બાંધવામાં રાખવો પડે ને એટલે બધાને એવું બધું છે. તો હવે મેં કીધું લઈ આવીએ, મેં ઘડીક વાર પોરો બોરો ખાઈ નાખીએ, કેમ કે પછી ઓલા બધા લોકો આવશે પછી તો આપણે કેમ કે એક ટેકો દેવડાવો છો, કેમ કે એ રીતનું બધું કામ છે. તો અત્યારે 9:30 10 જેવું થઈ ગયું છે અને તડકો થઈ ગયો છે, ધોમિકા તડકો. અને ઓલા લોકો આવ્યા નથી ભાઈ બાંધવા, કેમ કે એને ભાઈ લગ્ન ગાળો એવી રીતના આવ્યો ને મારા રીતમાં ફોન આવી ગયો તો કે હવે આજ તો બંધ છે અને લગભગ હવે કાલ 100% તો કાલ આવી જ જશે. અને આપણે દૂધ બૂધ નહોતો, હવે આપણે ઘરે મૂકી આવીએ ને એવી રીતનું છે. અને મેં કીધું આપણે દાંતીવાડામાં રખડતા હતા અને ઓલીવાડી આપણે જવાનો પ્લાન હતો, તો ત્યાં ગુવારનું શાકભાજી બાજી લેવાનું છે. દાદાને ગુવાર ઉતારે તો આપણે ગુવાર પહેલાં જોઈ લખીએ કેટલી ગુવાર ઉતરો છે. તમે બધા વિડીયો અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો ત્યાર પછી આપણે ફટાફટ પૂગી ગયા તો ગુવાર ઉતારવા. અને જો આપણે ગુવાર તો ઉતારવાનો હતો તો શાકભાજી પૂરતો આપણે લઈ લીધું હોય. અને ધલકા જો વર્ગી ગયો ગુવાર, ધલકા શું હાલ બાકી ગુવાર ઉતારવાનું કામકાજ શું કે બાકી તડકો તો લાગે જ ને ગુવાર ઉતારવા ભાઈ, હું હે બાકી હેલું નતું બધું છે નહીં ભાઈ. ગુવાર ઉતારવામાં બહુ કઠણ રીતનું. બાકી તમે જોઈ શકો આવી રીતનું ભાઈ ગુવારનો આમ પટ થઈ ગયો, આવી રીતનો કંઈક સોરીનો માલ છે, આવી રીતનો કંઈક ગુવાર છે. અને ધવલ કાકા ગુવાર ઉતારવા ઉરકી ગયા, કેમ કે બપોર સુધી એટલે નહીં, એટલે 10 કિલો વાગ્યા ઉતારે ને એટલે કેમ કે 10 કિલો જેટલો ઉતારે ને બપોર પછી 10 કિલો જેટલો ઉતારે, કેમ કે તડકો એવી રીતે પડે ભાઈ, કારા ઉનાળાને અંદર તડકો એવી રીતે પડે એટલે ગુવાર ઉતારવામાં બહુ એટલે બહુ મુશ્કેલ રીતનું થાય છે. તમે જોઈ શકો છો આવી રીતનું છે બધો માહોલ, તમે જોઈ શકો. કેમ કે બકાલો તમારે વાવવો હોય ને તો બકાલો વવાય, કેમ કે અત્યારે એમ કે ભાવ સારો રહ્યો ને એટલે બકાલોને આપણે હાલે છે.
જો આવી રીતનું બધી તમે ચોરીનો ભાગ જો, આવી રીતની ચોરી છે. આવી રીતના કંઈક ભીંડા છે, એમાં થોડુંક ભીંડામાં છે નહીં એવું પાછળ ખડ થઈ ગયું છે, એટલે વાંધો બહુ છે, તો એ તો નેદાઈ જાય. અને આવી રીતનો સોરીનો કંઈક માહોલ છે. તો મિત્રો, સોરી કેવી લાગી, ગુવાર કેવો લાગે, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, એક વાત હજી તમને બધાને બતાડવાનું તો ચીભડા બતાડવાના છે. તો ચીભડાની અંદર પાણી દાદાએ પાઈ દીધું હોય અને થોડુંક મને વાર હતી એટલે ફટાફટ ચીભડા પણ થવા માંડશે, કેમ કે હવે 10-15 દીમાં ચીભડા પણ ઉતરવાના ચાલુ થઈ જાય. મિત્રો, આ છે આપણા ચીભડા અને ચીભડાની અંદર કેમ કે જાજી બધી કેમ કે ખેતી કરવી છે અને આને 25-30 ક્યારે આમ ધોરિયા વાવેલા છે હેઠ વાહ સુધી તમે જોઈ શકો. અને સેજ એલી બધું નબળા છે, આ બાજુ તો હાર નહીં નરવા છે, એટલે નરવા એટલે આમ કાંઈ ના ઘટે એવી રીતે નરવા છે ને. તમે જોઈ શકો આવી રીતના વહેલા છે ને ભાઈ, આ ધોરિયા કરીને વાવ્યો હતા અને આમાં ચીભડા તો હોય નહીં, આપણે જોઈ શકીએ તો હોય. ચીભડા હોય તો તમને બધાને બતાડે આવી રીતના કંઈક ચીભડા થાય છે. આમાં કંઈ તો હજી કંઈ દેખાતા નથી મને ચીભડા. ચીભડાની તો મિત્રો વાત કરવામાં આવે ને તો ચીભડા એ સારી રીતના ને એટલે ગજબ રીતના કહેવામાં, કેમ કે આમાં એકાદ હજી દેખાતા નહીં એટલે ફૂલ આવી ગયા તો 100% ફૂલ આવી ગયા, તમે જોઈ શકો છો. આવી રીતના ફૂલ આવી ગયા ને હવે ખાલી ઉતરવાની વાર કેટલી છે ખબર છે? 15થી 20 દિવસમાં ફૂલ ધોમ એટલે ધોમ ઉતરવા માંડે, કેમ કે ઓલા બાજુની શેઠ નબળા છે ને એટલે મોટા થતા બહુ વાર લાગે, એટલે ગજબ રીતની વાર લાગે. તો ચીપડા તો ઉતરે એટલે કાંઈ ઉતરે, એમાં ચીપડાનો ભાઈ માહોલ જ એવી રીતના એટલે ચીપડા તો ઉતરવાનું ચાલુ જ રહે. ત્યાર પછી તમને બધાને આપણે કૂવો બતાડવાનો છે. કૂવાની અંદર તો મિત્રો પાણી અત્યારે હોય ને તો તમને કૂવો બતાડીને શું ફાયદો છે? તો મેં કીધું આજે આપણે રખડવાનું છે અને આપણે કેમ કે રખડું થઈ ગયા છે, રખડું માણા એટલે બહુ રખડું માણા થઈ ગયા ને તો મેં કીધું બ્લોગ બનાવવાની મજા આવે એટલે જોર, કેમ કે રખડોના ટાઈમ હોય ને ભાઈ એટલે બ્લોગ બનાવવાની આવી રીતની ભાઈ મજા આવે, કેમ કે તમારા બધાનો સપોર્ટ એવી રીતનું હોય ને એટલે જોરદાર એમાં મજા આવે. અને તમને બધાને એક વસ્તુ બતાવવાનું, ત્રોપા. આપણી વાડી એક જ નારિયેળી અને ત્રોપાને તમે લૂમ જોવો ને એક લૂમ તો આપણે પાડી લીધી, તમને બધાને ત્રોપાની લૂમ બતાડી દઉં. આ છે આપણો કૂવો અને કૂવાની કાંઠે જ આપણે કુંડી પણ કરેલી છે અને આ નારિયેલી તમને બતાડવા માગું છું. અને તમે જોવો ભાઈ, આવી રીતની કંઈક ત્રોપાની લૂમ તમે જોવો છો, આવી રીતની કેમ કે ત્રોપાની લૂમમાં પણ આવી ગયેલી છે. જો ઓલો બિચારા નાના છે અને પાણી મળે કે ના મળે, કેમ કે શિયાળું મળવું હોય ને તો પાણી તો ચાલુ જ હોય. જો આવી રીતના બિચારા ત્રોપા છે ને કેમ કે બહુ અધર રીતના છે, આપણે પાળવા તો જોઈએ ગમે એમ કરી. તો મેં કીધું આપણે ત્રોપાનો મેં કીધું વીડિયો બનાવવો છે અને એ થોડી ક્લિપ લેતા આવીએ મેં કીધું, એટલે ફટાફટ આપણે તડકાના ભાગી જઈએ. તમે જો આ ત્રોપાની લૂમ તો મોટા મોટા થઈ ગયા. આ છે મિત્રો આપણે ઓયડી અને ઓયડીની અંદર તમે જોઈ શકો છો ટીસી બીસીનું બધું જેમ કે કામગીરીનું બધું શેડો બેડો છે ને એ બધું આપણે અહીંયા કનેક્ટ છે, કેમ કે મોટર અહીંથી ચાલુ કરવી એટલે ફટાફટ અહીંથી મોટર ચાલુ થઈ જાય. અને આપણે આ વાડી છે આપણે આ બાજુ, કેમ કે ઘણા બધા તમારે વીડિયો સબસ્ક્રાઈબર તમારા વાડી જોઈએ છે ને તમે જોઈ શકો છો આવી રીતનું બધું છે પ્લાન. અને હવે આપણે ફટાફટ વયા જઈએ, કેમ કે 11 જેવો થઈ ગયો એટલે બપોરાનો ટાઈમ થાય એટલે બપોરા કરી લેવાનો છે ને એવી રીતનું બધું કામ ધંધો છે. તો આપણે પણ આની અંદર ખેતી કરવાની છે, રાપ મારવાની છે 1-2 દિવસમાં અને ખેતી કરીને આપણે તૈયાર કરી લેવાનું ખેતર. અને કૂવો બાંધવા વાળા આવ્યો અને કૂવાનો બ્લોક બનાવો તો જોરદાર ત્યાં પણ જોત ને આપણે બધી ઘણી બધી તમને બધાને માહિતી આપવાની હતી મિત્રો. ત્યાર પછી તમને બધાને એવું લાગી ગયું ને આ ક્યાં આવી ગયો મિત્રો. આજ ગાડી નથી લેવાની, આપણે ગાડીની અંદર કરવાનું છે ઓઇલનું બદલાવ, રિફ્રેશ બિફ્રેશ કરવાનું છે અને એવી રીતનું બધું કામ છે. તમે તડકાના મેં કીધું મને લઈ ગયો કે હાલ હાલ કીધું, મેં કીધું ફટાફટ આપણે બેંકનું કામ છે તો ત્યાં આપણે પતાવવું છે ને આપણે સવારમાં અટાણે તડકો ધમી ગયો ને આપણે પૂગી ગયા છે માણાવદર અને ગાડીનો ઢેગલો પડ્યો અને શોરૂમે તો ભાઈ એ રીતના ગાડી હોય જ ને તો ગાડીમાં સર્વિસ કરી નાખશે, પછી આપણે જવાનું બેક કરજો. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ તમે બન્યા રહેજો. આપણે રાતની ગાડી કમ્પ્લીટ થઈ ગઈ ને આપણે સીધા પગ્યા બેંકે. તો બેંકને થોડીક એસીની હવા ખાઈ આવે, કેમ કે છોકરી બટા વાટું નહીં.
મિત્રો, ત્યાર પછી આપણે હારી પરની એસી ખાઈને નીકળી ગયા અને ફટાફટ મેં કીધું કંઈક જવાનું છે, તો રાતને થોડોક કાગરિયાનું કામ છે, તો મેં કીધું ફટાફટ આપણે ગાઉંડા લઈને વયા જાય ને ભાઈ તડકો ભાઈ એવી રીતનો પડે ને ગજબ રીતનું, કેમ કે તડકો આવે માહોલ છે, તો મેં કીધું આપણે ગાડી લઈને જવાનું છે અને એસીને એવા વખતે ફૂલ ઠંડા ઠંડા કપડાં થઈ ગયા ને એમ જોરદાર હોય, ભારી મજા આવી ગઈ. તો ફટાફટ આપણે કામ ધંધો હોય તો પેલા કામ ધંધો કરતા હોઈએ. ત્યાર પછી આપણે મામલતદાર ઓફિસે પહોંચી ગયા, કેમ કે સાહેબ નથી આવ્યા, તો આયુષ્ય તે કાલ ચાન સાઇનનું બધું એનું કાગળિયાના બધું કમ્પ્લીટ બાકી છે. તો ભાઈ કોલેજમાં નામ નાખવું હોય તો હવે બધાને આમ ધંધીના કરવા પડે, બાકી તો એવી રીતનું છે ભાઈ. બાકી તો ભણતર એમ કે સારી ધ્યાન પડતું ને ભણતરમાં ધ્યાન કરાય, બાકી તો આપણે તો વિડીયોમાં સારું આમ ધ્યાન પડે, કેમ કે વિડીયો બનાવવાનો એટલે આપણે બધી બન્યા રહીએ છીએ. ત્યાર પછી આપણે પૂગી ગયા કેમ કે નિખિલિયાની દુકાને, કેમ કે ભાઈ આ ખારિયાના માણસો બેઠા દુકાન નાખીને બેસી ગયા. આપણે ગધરીના આઈને અહીંયા છે ને ભાઈ કે હજી ભેગું નથી થાય એમ જરા દુકાન નાખી દીધી એવડી મોટી એમ. કેમ કે ભાઈ હસ્તી વધી ગયું, કેમ કે નિખિલિયો જો આ એવડા ખારિયાની ગાડી વટાણે મેનેજમેન્ટ કરવા માંડે, કે ખુરશીએ બેહવા માંડ્યો ટાઢે સાંયે. આપણે જે ગધડીના એવા કેમ કે લૂ ખાય ખેતરો ને, આપણે કંઈક નવીન કરવું જોઈએ, દુકાન બુકાનનું કંઈક લુગડા બુગડા કંઈક કરવું જોઈએ, નકર આમાં કંઈક ભેગું ભેગું કંઈ થાય નહીં. ત્યાર પછી આપણે પૂગી ગયા વાડીએ અને રાપ હાંકવાનું કરી દીધું ચાલુ. તો ફટાફટ આપણે રાપ હાંકવાનું તમને બધાને બતાડવું થઈ અને હારી પેટની રાપ હાંકવાની છે અને કેમ કે મોટા પાયે કેમ કે પાહ કરવાની છે ને શાહ બાની કેમ કે વ્યવસ્થા કરવી જોઈએ અને આપણે ભાગ્યવાળાને વ્યવસ્થા કરવી જોઈએ. અને કાલે તો આપણે એ બધાનો પ્રોગ્રામ છે, તો મેં કીધું આજે બધાને એવું રીતનું કરી નાખીએ. બાકી તો આપણે બાકી હાઈલે રાખીએ, કેમ કે કામ ધંધા તો હાઈલે રાખે. તમે બધા જોઈ શકો છો આવી રીતના કેમ કે દાંતી મારવાનું આપણે કરી દીધું ચાલુ અને જો આવી રીતે ટ્રેક્ટર રાખવાનું કરી દીધું ફટાફટ ચાલુ અને આવી રીતે કેમ કે પા થઈ ગઈ જોરદાર, તમે જોઈ શકો. આવી રીતે મોટી મોટી પા થઈ ગઈ ને એટલે તમે જોઈ શકો છો. હવે અંદર ભાઈ રાપ કે નહીં, રાપ તો લાગી ગઈ હવે, અથવા તો માઢ મારવાનું છે, બાકી તો સાહ નાખી દેવાનું છે હમણાં. અને કેમ કે આ રીટા રેખાય ને એટલે માઢ તો લગભગ મારવું જ જોઈએ એકાદી ફેરે. તો કેમ કે આપણે તો મિની ટ્રેક્ટર મારી દેવું, ડગ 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 કરીને મારી દેવું આપણે. અને તમે જોઈ શકો આવી રીતનું કેમ કે રાપ મારવાનું કામ છે. મિત્રો, રાપ કેવી લાગી એકવાર કોમેન્ટમાં મને જણાવી દેજો, કેમ કે સારી લાગી કે નબળી લાગી. અને આવી રીતના આપણે મીડિયમ રીતની પાહ કરવામાં આવી, કેમ કે આપણે બહુ પાહ કરી નથી, કેમ કે બહુ પાહ થાય ને એટલે સાહમાં ધૂળ પડી પડે ને દટાઈ જાય ખાલે ખાલે. અને જો આવી રીતનો ભાગ તમે જો આવી રીતનો ભાગ છે. અને જો નીતિનભાઈ જે હાકે ટ્રેક્ટર, કેમ કે બધા ડ્રાઈવર બની ગયો, કેમ કે હું જ બન્યો નહીં ડ્રાઈવર, કેમ કે મારે શીખવું જોઈએ ને તો આપણે કંઈક ટ્રાય કરશું શીખવાની તો. અને એવી રીતના ને માટ બાટ મારીને કેમ કે કમ્પ્લીટ કરવાનું ખેતર, તો એવી રીતના ખેતર એ કમ્પ્લીટ થઈ જાય અને પછી શાહ બા નાખીને કમ્પ્લીટ હાવ કરી દેવાનું છે. આપણે વાત કરવા માટે ઘણો બધો પવન પણ લાગી ગયો ને ઘણી બધી આપણે દાંતી પણ મારતી હતી, અડધી જેવી થઈ ને અડધી પાછી વાંકવાની વધી છે. તો આગળ તો ફટાફટ આપણે હાલી જા અને આપણે ફટાફટ હવે જવાનું છે ગામમાં, કેમ કે થોડુંક આપણે હટાણું બટાણું કરવાનું હોય. તો તમે બધા વિડીયો અંદર કન્ટિન્યુ બની રહેજો, કેમ કે હજી આપણો બ્લોગ પૂરો નથી થયો, કેમ કે હજી ભાઈ બ્લોગ પૂરો કરવાનો ટાઈમ હજી થયો નથી. એટલે મેં કહું તમને બધા આપણે ખેતર બતાડું, તમે જોઈ શકો આવી રીતે પટ્ટો થઈ ગયો ને પાહ કેવી છે મિત્રો, એકવાર કોમેન્ટ કરીને, એકવાર દિલથી કોમેન્ટ કરીને એકવાર કહી દે પાહ કેવી અમારે થઈ ગઈ છે. તો મિત્રો, ત્યાર પછી તમારો ભાઈ ફટાફટ પૂગ્યો ઘરે અને કેમ કે નાસ્તો બાસ્તો લઈએ, ફટાફટ નાસ્તો બાસ્તો કરી નાખ્યા. હવે આપણે હારી પેટનું ખાઈ પી નાખીએ તો પછી જ આપણે મેં કીધું સવારે બ્લોગ ચાલુ કરીએ. તો મિત્રો, આજના વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ કેવો લાગે મિત્રો એ પણ કોમેન્ટમાં જરૂર જણાવો. તો મળશું એક અનોખા નવા બ્લોગ સાથે. બધાને રામ રામ.